Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ત્રેવીસમા અઠવાડિયાનો બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ જણાવે છે કે કોણ પરમ સુખી છે. ગરીબો પરમ સુખી છે, કારણ તેઓનો એકમાત્ર આધાર પ્રભુ છે, એટલે ઈશ્વરનું રાજ્ય તેઓનું છે. ઈસુને કારણે અપમાન વેઠનારા પરમ સુખી છે, કારણ તેઓને પ્રભુ મોટો બદલો આપશે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી વીસથી છવ્વીસ.
ત્યાર પછી ઈસુએ શિષ્યો તરફ જોઈને કહ્યું.
તમે દીનો પરમ સુખી છો. ઈશ્વરનું રાજ્ય તમારું છે. અત્યારે ભૂખ વેઠનારાઓ, તમે પરમ સુખી છો. તમે તૃપ્તિ પામશો. અત્યારે રડનારાઓ, તમે પરમ સુખી છો. તમારે હસવાનો વારો આવશે. માનવ પુત્રને કારણે લોકો જ્યારે તમારો દ્વેષ કરે, તમારો બહિષ્કાર કરે, તમારું અપમાન કરે, કલંકિત સમજી તમારું નામ સુદ્ધા ન લે, ત્યારે તમારી જાતને પરમ સુખી માનજો. તે દિવસે તમે આનંદમાં આવી હર્ષથી નાચજો, કારણ સ્વર્ગમાં તમને મોટો બદલો મળનાર છે. એ લોકોના પૂર્વજો પૈગંબરો સાથે એ રીતે જ વર્ત્યા હતા. પરંતુ તમે ધનવાનો પરમ દુઃખી છો. તમે સુખ ભોગવી ચૂક્યા છો. અત્યારે ધરાયેલા તમે પરમ દુઃખી છો. તમારે ભૂખે મરવાનો વારો આવશે. અત્યારે હસનારાઓ, તમે પરમ દુઃખી છો. તમારે શોકના માર્યા રડવું પડશે. સૌ કોઈ તમારું સારું બોલે ત્યારે તમારી જાતને પરમ દુઃખી માનજો. એ લોકોના પૂર્વજો ખોટા પૈગંબરો સાથે એ રીતે જ વર્ત્યા હતા.
Sneh na Spandan, Spandan.
માથ્થીના શુભ સંદેશના પાંચમા અધ્યાયની પહેલી કલમથી સાતમા અધ્યાયની ઓગણત્રીસમી કલમમાં આલેખાયેલા વચનો, જે ગિરિશૃંગના વચનો તરીકે સુપ્રસિદ્ધ છે, તેનું સંક્ષિપ્ત રૂપ એટલે આજના શુભ સંદેશના સપાટ મેદાનમાં શિષ્યોના મોટા સમુદાયને ઉદ્દેશીને કહેવાયેલા વચનો. માથ્થીના ગ્રંથમાં નવ પરમ સુખના વચનો છે અને કોઈ પરમ દુઃખ બાબતના વચનો નથી.
લુકના ગ્રંથમાં ચાર પરમ સુખના વચનો સાથે ચાર પરમ દુઃખના વચનો પણ છે. માથ્થીનો શુભ સંદેશ મૂળ યહૂદીઓ માટે લખાયેલો હતો, તેથી પરંપરાગત રીતે ઈશ્વરના સ્થાનકના પ્રતીક એવા પર્વત ઉપર સંબોધાયેલા હતા એમ રજૂ થયા છે. લુકનો શુભ સંદેશ પરદેશીઓ માટે લખાયેલો હતો અને આજના પાઠમાં પણ હાજર વિશાળ મેદનીમાં તૂર અને સિદોનના પરપ્રાંતીય શિષ્યો પણ હાજર છે. આ વચનો પ્રભુ ઈસુએ જુદા જુદા સ્થળે અને જુદા જુદા સમયે ઉચ્ચાર્યા હોય અને આ શુભ સંદેશકારોએ વાચકોને ધ્યાનમાં રાખીને જરૂર પ્રમાણે એકસાથે રજૂ કર્યા હોય. આ વચનો દ્વારા પ્રભુ ઈસુ સ્પષ્ટ રીતે બે દુનિયાની જુદી જુદી પરિસ્થિતિઓ અને તેના પરિણામ વચ્ચેના તફાવતને સમજાવે છે. આપણી દુનિયામાં આપણે ભૌતિક સુખની ઝંખના કરતા હોઈએ છીએ, પણ ઈશ્વરના રાજ્યમાં એટલે કે ઈશ્વરની દુનિયામાં ભૌતિકતા નહીં પણ આધ્યાત્મિકતાને પ્રાધાન્ય આપવામાં આવે છે. માથ્થીના શુભ સંદેશમાં અંતરના શબ્દ વાપરીને વધુ સ્પષ્ટ રીતે લખાયું છે કે અહીં ભૌતિક નહીં પણ આધ્યાત્મિક દ્રષ્ટિએ આ બોધને અનુસરવાનો છે. ઈશ્વર તો ઈચ્છે છે કે પૃથ્વી ઉપરના તેમના સંતાનો સુખી જ રહે, ભૂખ્યા ના રહે, હસતા રહે અને એ રીતે જ તેમણે સૃષ્ટિનું સર્જન કર્યું હતું. આ દુનિયામાં દુઃખ, ગરીબી, રુદન અને ધિક્કારને જન્મ આપ્યો માનવીએ પોતે જ. ભૌતિક સુખની તેની એષણાઓને કારણે તેમજ લોભ અને સ્વાર્થને કારણે નશ્વર જીવનમાં દુઃખ, માંદગી, ગરીબી કે લાચારીને ઈશ્વરની ઈચ્છા સમજીને ઈશ્વરના રસ્તાથી ચલિત થયા સિવાય જીવનાર માણસ માટે ઈશ્વરના રાજ્યમાં શાશ્વત પરમ સુખની ઈશ્વરની ખાતરી છે. આ સંદર્ભમાં લાજરસ અને શ્રીમંત માણસની દ્રષ્ટાંત કથા આ વાત અસરકારક રીતે સમજાવી જાય છે. સ્વાર્થ, લોભ, લાલચ, દેહની વાસનાઓ ક્ષણિક આનંદ આપી શકે પણ સુખ નહીં, અને તેથી એ સઘળાના મોહમાં પડ્યા સિવાય ઈશ્વર પરાયણ જીવન જીવીએ તો એ ત્યાગ આપણે માટે ઈશ્વરના રાજ્યમાં પરમ સુખ સુનિશ્ચિત કરે છે. દુનિયાવી હંગામી આનંદ માટે શાશ્વત સુખને ગુમાવી બેસીએ તો નરી મૂર્ખાઈ જ કહેવાય ને. સ્વર કિન્નરી લતા મંગેશકર જૈફ વયે હોસ્પિટલમાં મૃત્યુ પામ્યા તે પહેલાં તેમણે લખેલી અંતિમ નોટમાં લખ્યું હતું કે મારું તગડું બેંક બેલેન્સ, વૈભવી નિવાસસ્થાન અને જીવન, મોંઘી ગાડીઓ અને વસ્ત્રોનો શું અર્થ છે? હાલમાં હું હોસ્પિટલના રૂમમાં વ્હીલચેરના આધારે એક ગાઉનમાં બીજાની મદદથી બાલ્કની સુધી જઈ શકવાને તરસું છું. આવા પૈસાનો ઉપયોગ જરૂરિયાતમંદ લોકો માટે થાય એ જ સાચું જીવન.
પરમ સુખી છે જેમનો વિશુદ્ધ જીવન પંથ, જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.
પરમ સુખી જે જેમનો વિશુદ્ધ જીવન પંથ, જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.
પરમ સુખી જે પાળતા એના વિધિ વિધાન, એની ખોજને ઝંખના જે લોકોને પ્રાણ. હે પ્રભુ તે તો દીધા અમને તુજ આદેશ, હોશે હોશે પાળીએ તારો એ ઉપદેશ, તારો એ ઉપદેશ. જીવન શુદ્ધિ શી રીતે રાખી શકે યુવાન, જે ચાલે નિજ પંથમાં તારા વચન અનુસાર. તારા દર્શન કાજ હું ઝૂરું અંગે અંગ, તબ આજ્ઞાઓને કદી જોજે કરું ન ભંગ, જોજે કરું ન ભંગ.
આ દુનિયામાં હું રહ્યો બે દિનો મહેમાન, તારી આજ્ઞાઓથી તું રાખ મને ન અજાન. લગ્ની સી લાગી મને પળ પળ વ્યાકુળ પ્રાણ, ઝંખું ઝુરું પાળવા તારા વિધિ વિધાન, તારા વિધિ વિધાન. પરમ સુખી છે જેમનો વિશુદ્ધ જીવન પંથ, જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.
જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ. જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને.